અમદાવાદના પ્રખ્યાત પેગાસુસ ડીલરનું ચોથું આઉટલેટ હવે સુરતમાં શરૂ કરવામાં આવ્યું છે. રવિવારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આઉટલેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્માર્ટ સિટી સુરતના મેયર દક્ષેશ માવાણી ઉપસ્થિત રહ્યા હતા. ગ્લોબ ગ્રુપના રામરતન અગ્રવાલ અને શિવમ ઇન્ફ્રાકોમના સંજય પટેલનું સંયુક્ત સાહસ તેમના ઓટોમોટિવ સાહસો ઉપરાંત વિવિધ ક્ષેત્રોમાં પાવરહાઉસ છે, જેમાં લોજિસ્ટિક, ઓઇલફિલ્ડ અને કન્સ્ટ્રક્શનનો સમાવેશ થાય છે. સુરતમાં પેગાસુસના ચોથા આઉટલેટનું ઉદ્ઘાટન વિવિધ ઉદ્યોગોમાં શ્રેષ્ઠતા માટે તેમનું ગ્રુપની પ્રતિબદ્ધતાનો પ્રતિબિંબિત કરે છે. સુરતમાં આઉટલેટ ખોલવાનો ઉદ્દેશ્ય અહીંના લોકોને શ્રેષ્ઠ સેવાઓની સાથે હાઈ એન્ડ ઓટોમોટિવ અનુભવ પ્રદાન કરવાનો છે.
મારું નામ સંજય પટેલ છે. હું પેગાસુસ પરિવારનો એમડી છું. પેગાસુસ એ અમારી કંપની નહીં પરંતુ પરિવાર છે. અમદાવાદની અંદર અમારા ચાર આઉટલેટ છે, જે સાતસો પરિવાર સાથે સંકળાઈને ચાલી રહ્યા છે. અમે અમારું નવું સાહસ નેક્સા પેગાસુસ સુરત શહેરમાં આજના દિવસે લોન્ચ કર્યું છે, સ્ટાર્ટઅપ કર્યું છે. તો આ પેગાસુસમાં ફરીથી સુરતની જનતાના આશીર્વાદથી, હર્ષભાઈ સંઘવીની શુભેચ્છા અને મેયરશ્રીના શુભેચ્છાથી અમે આગળ વધી રહ્યા છીએ. અમને આશા છે કે જેમ અમે અમદાવાદની અંદર બી પેગાસુસ પરિવાર એક સાતસો પરિવાર સાથે પ્રગતિથી આગળ વધે છે, તે જ રીતે સુરતમાં પણ અમે ફરીથી એક પ્રગતિ સાથે આગળ વધશું એવી સુરત શહેરની જનતા સાથેની અપેક્ષા છે અને બધાના જ આશીર્વાદ છે.